કોસંબા ખાતે આવેલ પીપી સવાણી યુનિવર્સિટીને હવે બીએએમએસના અભ્યાસ માટે મંજૂરી મળી છે. National Commission for Indian System of Medicine અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા પીપી સવાણી યુનિવર્સિટી ખાતે આવેલ ચાર વર્ષથી કાર્યરત પીપી સવાણી આયુર્વેદિક હોસ્પિટલની સુંદર અને સફળ કાર્યપ્રણાલી તેમજ આરોગ્યલક્ષી વિવિધ સુવિધાઓને ધ્યાનમાં રાખીને સો સીટો સાથે બીએએમએસના કોર્સ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસથી વિદ્યાર્થીઓ પીપી સવાણી યુનિવર્સિટીમાં બીએએમએસ કોર્સમાં પ્રવેશ લઈ શકશે અને આયુર્વેદના પરંપરાગત જ્ઞાનની સાથે સાથે આજના આધુનિક જ્ઞાનનો સમન્વય કરીને અધ્યયન કરી શકશે. યુનિવર્સિટીમાં પીપી સવાણી આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ ખાતે વિકસાવવામાં આવેલ કોલેજ વિભાગમાં આયુર્વેદના મૂળભૂત સિદ્ધાંતો, શરીરશાસ્ત્ર અને ચિકિત્સાશાસ્ત્રના જ્ઞાનની સાથે સાથે કોલેજ સંલગ્ન સો બેડની હોસ્પિટલમાં વિવિધ દર્દીઓ ઉપર આયુર્વેદિક ચિ- ચિકિત્સા, પંચકર્મ, ક્ષારસૂત્ર શસ્ત્રક્રિયા, ગર્ભ સંસ્કાર, નેત્ર ચિકિત્સા વગેરે વિવિધ વિષયોનું પ્રાયોગિક જ્ઞાન પણ મેળવી શકશે. આ કોલેજને મળેલ મંજૂરી બદલ પીપી સવાણી યુનિવર્સિટીના સંચાલક મંડળ અને પ્રમુખ વલ્લભભાઈ સવાણી દ્વારા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પરાગ સંધાણી, રજિસ્ટ્રાર ડોક્ટર સતીશ બિરાદર અને કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ગૌરાંગ લાયસન્સવાળાને અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી.